આગળ વાત કરીએ તો માનવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ keshod સંચાલિત કર્મશીલ ગ્રુપ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તેના અનુસંધાને આજરોજ keshod ના આંબાવાડી વિસ્તારમાં આવેલા શ્રી લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે છ ડિસેમ્બર ઓગણીસો ને બાણુંમાં અયોધ્યા કાર સેવક તરીકે ગયેલા અને શ્રી રામ મંદિરના પુનરોદ્ધાર માટે સેવા આપેલ છે તેવા સત્યાવીસ જેટલા કાર સેવકોના સન્માનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કર્મશીલ ગ્રુપના મેનેજિંગ ટ્રસ્ટી એડવોકેટ ડીડી દેવાણીના જણાવ્યા મુજબ આજરોજ યોજાયેલા સન્માન કાર્યક્રમમાં keshod, માળિયાહાટી, માધુપુર, માંગરોળ તાલુકાના સત્યાવીસ કાર સેવકોના સન્માન કાર્યક્રમમાં keshod ના ધારાસભ્ય દેવાભાઈ માલમ, માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા ઉપસ્થિત રહ્યા હતા. મહંત અવધૂત આશ્રમ ભવનાથ તળેટી junagadh મંદિરવાળા સંત શ્રી મહાદેવગીરી બાપુ સંજોગો વસાહત પહોંચી શક્યા ન હતા, પરંતુ તેમણે આશીર્વાદ પાઠવ્યા હતા. જ્યારે સ્વામિનારાયણ મંદિર પંચાળાવાળા પ્રખર વિદ્વાન સ્વામી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર રહી ચૂકેલા ઘનશ્યામ ચરણદાસજી ખાસ પ્રકારે ઉપસ્થિત રહીને કાર સેવકોને આશીર્વાદ આપી અને હંમેશા રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં પોતાનું યોગદાન આપવા જણાવ્યું હતું.